સત્સંગ સિવાય દુનિયામાં ક્યાંયથી વિવેક નથી મળતો. અને એટલા માટે જ મહાપુરુષો કહે છે ને કે વિવેક ક્યાંથી મળે? બિનુ સતસંગ વિવેક ન હોય, બિનુ સતસંગ
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
બિનુ સતસંગ વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
બહુ સમજાય એવું સાદી ભાષામાં જ તુલસીદાસજીએ કીધું છે, બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ જેના જીવનમાં ન હોય એના જીવનમાં ક્યારેય વિવેક હોઈ શકે નહીં. અને અહીંયા સત્સંગનો મતલબ એવો નથી ભાઈ કે તમે આવી કથાના મંડપમાં બેઠા હોય એને જ સત્સંગ કહેવાય. જ્યાંથી તમને કંઈક પણ સારું શીખવા મળે, તમે કોઈ હારા માણસની પાસે બેઠા છો, બે હારી વાતો જાણવા મળી તો એ સત્સંગ છે. સવારમાં ઉઠીને છાપું ખોલો, એમાંથી કંઈ સારું શીખવા મળ્યું તો એ સત્સંગ છે. ટીવીમાં કંઈ સારી કથા સાંભળો ને એમાંથી કંઈ શીખવા મળે તો એ સત્સંગ છે. પણ આ સત્સંગની પ્રાપ્તિ ક્યારે થાય? કેવી રીતે સત્સંગ મળે? રામ કૃપા બિનુ સુલભ ન સોઈ,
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 બિનુ સતસંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
બિનુ સતસંગ વિવેક ન હોય.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ,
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 રામ બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન. માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. માયા મોહ નિરાસશ્ચ ક્રિયતે કથમ. બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ વગર ક્યારેય માણસને વિવેકની પ્રાપ્તિ ન થાય. પણ પાછો સત્સંગ એ ક્યારે મળે? અહીંયા કીધું કે રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. કદાચ કોઈ માણસ એવું ધારી લે કે સાત દિવસ બેહીન કથા સાંભળી જ લેવી છે, સાંભળી શકાય? એ તો એની કૃપા હોય, એની મરજી થાય તો જ સાંભળી શકાય. બાકી તો કથા મંડપે ઘરેથી નીકળ્યા હોય કે હવે સીધું કથા મંડપે જવું છે, ત્યાં સામે મહેમાનની ગાડી ભટકે. રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. કહ્યું ગુરુદેવ, પાછા મૂળ વાત ઉપર આવીએ, કહ્યું ગુરુદેવ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય તો ખૂબ આવી ગયા, પણ હવે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સાથે સાથે વિવેકમાં વધારો થાય એવું કોઈ શાસ્ત્ર સંભળાવો. અને વિવેક એટલે સારું શું અને ખરાબ શું એ નક્કી કરવાની બુદ્ધિ એટલે વિવેક. એક માણસ છે એ વિસાવદરથી હાલીને સોમનાથ દાદાના દર્શન કરવા જતો હતો. હવે એમાં રસ્તામાં હાલીને બહુ થાક લાગ્યો ને એટલે એક ઝાડવાની નીચે બેઠા બેઠા વિચાર કર્યો કે હવે આટલો બધો તડકો છે, ક્યાંય પીવા પાણી નથી મળતું. જ્યાં વિચાર કર્યો ત્યાં બાજુમાંથી નદી વહેવાની શરૂઆત થઈ ગઈ. ઠંડુ પાણી જોયું એટલે જલ પીધું.
જલ પીને થોડીક તરસ શાંત થઈ એટલે ફરી પાછો જે વૃક્ષની નીચે બેઠો તો ત્યાં જઈને વિચાર કરવા માંડ્યો કે આટલો બધો તાપ લાગે છે, ક્યાંય સેજે પવન આવતો નથી, આટલો બધો તડકો છે. થોડીક વાર થઈને ત્યાં ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો. ઓલો માણસ કે પાણી હારું છે, પવન હારો છે, જો ખરેખર અહીંયા રહેવા માટે ત્રણ માળનો એકાદો બંગલો હોય ને તો ખરેખર જીવન જીવવાનો આનંદ અહીંયા જ છે. બાકી સિટીમાં તો દોડાદોડીમાંથી જ ક્યાં માણસો નવરા થાય. જ્યાં વિચાર કર્યો ત્યાં ત્રણ માળનો બંગલો બાજુમાં તૈયાર થઈ ગયો. ઓલો માણસ બંગલામાં જઈને પાછો વિચાર આવ્યો કે હવે અહીંથી ક્યાંક જવું હોય શહેરમાં કંઈ લેવા તો પછી હાલીને જાય તો તો વાર લાગે, એકાદી ફોર વ્હીલ હોય ત્યાં બાજુમાં ફોર વ્હીલ આવી ગઈ. હવે પછી પોતાના જે ત્રણ માળનો બંગલો હતો એની નીચેના માળમાં બેઠો બેઠો ઝૂલા ઉપર ઝૂલતો હતો અને ઝૂલતા ઝૂલતા વિચાર આવ્યો કે હવે આ બધુંય તો અહીંયા છે, પણ કદાચ ભગવાન ન થવા દઈને આ ત્રણ માળનો બંગલો મારી માથે પડે અને જો આ બંગલાની નીચે દબાઈને હું મરી જાઉં, મૃત્યુ પામું તો બચાવાય કોણ આવે? જ્યાં વિચાર પૂરો થયો ત્યાં જ એવો ભૂકંપ આવ્યો કે ત્રણ માળનો બંગલો છે એ પડી ગયો. ઓલો માણસ જે વિચારતો હતો એની નીચે દટાઈને મૃત્યુ પામ્યો. હવે વાતનો સાર, જે ઝાડવાની નીચે એ બેઠો હતો ને એ કોઈ સામાન્ય ઝાડવું નહોતું, એ કલ્પવૃક્ષ હતું. અને કલ્પવૃક્ષનો સ્વભાવ હોય જે માંગો એ બધુંય તમને આપે. હવે વાત સમજવા જેવી, કલ્પવૃક્ષની પાસે બધુંય દેવાની શક્તિ છે, પણ હું આપવું ને હું ન આપવું ને એનો વિવેક નથી. ઓલા માણસે પાણી માંગ્યું તો પાણી આપ્યું, પવન માંગ્યો તો પવન આપ્યો, બંગલો માંગ્યો તો બંગલો આપ્યો, ગાડી માંગી તો ગાડી આપી, મૃત્યુ માંગ્યું તો મૃત્યુ પણ આપી દીધું. અને એક સામાન્ય વાત છે, એક આતંકવાદી જે બોમ્બ બનાવે ને એનામાં એટલી જ બુદ્ધિ હોય, એનામાં એટલું જ જ્ઞાન હોય, અને એન્જિનિયર કાંઈ નવું મશીન બનાવે તો એની બુદ્ધિ એટલી જ કામ કરતી હોય. પણ જે એન્જિનિયર હોય એનામાં વિવેક હોય કે મારે મારી બુદ્ધિને ક્યાં વાપરવી જોઈએ, અને ઓલાની પાસે બુદ્ધિ વાપરવાનો વિવેક નથી તો એ ક્યારેય હારા રસ્તે પોતાની બુદ્ધિ વાપરી શકે નહીં. કોઈ પણ વસ્તુ મળ્યા પછી ભક્તિ થઈ જાય પણ વિવેક ન હોય તો ભક્તિનું અભિમાન આવે. જ્ઞાન આવી જાય પણ વિવેક ન હોય તો જ્ઞાનનું અભિમાન આવે. એ પચાવવું હેલું નથી, યાદ રાખજો. વૈરાગ્ય થઈ જાય, ત્યાગ કરવો સહેલો છે, પણ ત્યાગ કર્યા પછી વિવેક ન હોય તો એનું અભિમાન આવે. સત્તા મળી જાય પણ સત્તા મળ્યા પછી જો વિવેક ન હોય તો એનું પણ અભિમાન આવે.